વિકસિત ભારતના સપનાને સાકાર કરવા મહિલાઓ સહભાગી બને: મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વેલસ્પનના સહયોગથી ચાલતા એજ્યુકેશન પ્રોગ્રામની વિદ્યાર્થીનીઓ તથા ગ્રામ્ય સ્પન કેન્દ્રની સખી મંડળની બહેનો સાથે કર્યો સંવાદ. ભુજ, શનિવાર. કચ્છના અંજાર ખાતે વેલસ્પન ગ્રુપના નવીન Integrated Bed Linen and Terry Towel પ્રોજેક્ટના ભૂમિપૂજન પ્રસંગે પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વેલસ્પન કંપનીના સહયોગથી ચાલતી શિક્ષણ સ્પોન્સરશીપ યોજનાની વિદ્યાર્થીનીઓ તેમજ કંપનીના સહયોગથી ગ્રામ્ય કક્ષાએ કાર્યરત સ્પન સેન્ટરના સખી મંડળની એકસો વીસ બહેનો સાથે સંવાદ કરીને વિકસિત ભારતના સપનાને સાકાર કરવા સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. રાજ્ય સરકારના મિશન મંગલમ યોજના અંતર્ગત ચાલતા સખી મંડળની બહેનો કે જે વેલસ્પન કંપની દ્વારા આસપાસના ગામોમાં કાર્યરત સ્પન રોજગાર સેન્ટર સાથે જોડાઈને રોજગારી મેળવી રહી છે, તે સખી મંડળની એકસો વીસ જેટલી બહેનોએ મુખ્યમંત્રી શ્રી સાથે સંવાદ કરીને કંપનીના સહયોગ તથા પોતાની કળાના માધ્યમથી કઈ રીતે વેસ્ટમાંથી બેસ્ટ પ્રોડક્ટ બનાવી રોજગારી મેળવી રહી છે તે અંગે જાણકારી આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ એંસી વર્ષના સાકરબા ચૌહાણ, નૈનાબા જાડેજા, ઇન્દુબા જાડેજા અને હેતલ સરખડી સાથે મુખ્યમંત્રીશ્રીએ સંવાદ કરીને મેકરમી, ક્રોસિયા, ભરતકામ તથા વણાટકામની ગૃહ સજાવટની પ્રોડક્ટ અંગે માહિતી મેળવી હતી. સ્પનના જનરલ મેનેજરે કચ્છની મહિલાઓ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવતી વસ્તુઓની ઇન્ટરનેશનલ માર્કેટમાં પહોંચ તથા સોળ વર્ષમાં સ્પન સેન્ટરના માધ્યમથી થયેલા મહિલા સશક્તિકરણની વિગતોથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને માહિતગાર કર્યા હતા. આ સાથે કંપનીના શિક્ષણ સ્પોન્સરશીપ યોજના અંતર્ગત શૈક્ષણિક અને નાણાકીય સહાય મેળવતી વિદ્યાર્થીનીઓ સાથે પણ મુખ્યમંત્રીશ્રીએ તેમના શિક્ષણ, રોજગાર વગેરે અંગે મૃદુતાપૂર્વક સંવાદ કરીને વિકસિત ભારતના સપનાને સાકાર કરવા સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ આત્મનિર્ભર ભારત માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા રાજ્ય સરકારની યોજનાઓને કચ્છના છેવાડાના માનવી સુધી પહોંચાડવા સહયોગ આપતી વેલસ્પન કંપનીની કામગીરીને બિરદાવી હતી. આ તકે એજ્યુકેશન પ્રોગ્રામ સાથે જોડાયેલી યુવતીઓ તથા વિદ્યાર્થીનીઓએ તેમની સાફલ્ય ગાથા તેમજ તેમના અનુભવો મુખ્યમંત્રીશ્રીને શ્રીને વર્ણવ્યા હતા. આ પ્રસંગે ગ્રેજ્યુએટ તથા પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલી વિદ્યાર્થીનીઓને મુખ્યમંત્રીશ્રીના હસ્તે ડિગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, વેલસ્પન કંપનીના ચેરમેન શ્રી બી કે ગોયનકા, વેલસ્પન લિવિંગ લિમિટેડના સીઈઓ શ્રી દીપાલીબેન ગોયનકા, ડાયરેક્ટર શ્રી એ કે જોશી, આગેવાન શ્રી દેવજીભાઈ વરચ- વરચંદ, શ્રી ધવલભાઈ આચાર્ય, મુખ્યમંત્રી શ્રી અધિક સચિવ શ્રી એમ કે દાસ, કલેક્ટર શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. T V eighteen news, Bhuj, Kutch.